અંકલેશ્વર ઇન્ટરનેશનલ મેરેથોન-૩નું આયોજન કરવામાં આવ્યું, જેમાં વિજેતા સ્પર્ધકોને ઇનામ એનાયત કરવામાં આવ્યા હતા. અંકલેશ્વર જીઆઈડીસીના સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ સ્થિત ગટ્ટુ સ્કૂલ પાસે આજરોજ સવારે 5 વાગ્યાથી 3, 5, 10 અને 21 કિલોમીટર સુધીના અંતર માટે અંદાજે 4000 જેટલા દોડવીરોએ મેરેથોનમાં ઉત્સાહભેર ભાગ લીધો હતો, જેમાં ઝઘડિયાના ધારાસભ્ય રીતેશ વસાવા, જિલ્લા કલેક્ટર તુષાર સુમેરાએ ફ્લેગ ઓફ કરી પ્રસ્થાન કરાવ્યું હતું. આ મેરેથોનમાં એઆઈડીએસના ચેરમેન અશોક પંજવાણી, મામલતદાર કરણસિંહ રાજપૂત, લઘુ ભારતી ઉદ્યોગના ભૂતપૂર્વ પ્રમુખ બલદેવભાઈ પ્રજાપતિ, બીડીએમએના પ્રમુખ દેવાંગ ઠાકોર, ઇવેન્ટ ચેરમેન સુભાષ પટેલ, કો ચેરમેન પારસ પટેલ સહિત અનેક અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. મેરેથોનમાં ગુજરાતભરમાંથી કેટલાક આંતરરાષ્ટ્રીય દોડવીરોએ પણ ભાગ લીધો હતો. આ મેરેથોનમાં વિજેતાઓને, રમતવીરોને ઇનામ એનાયત કરવામાં આવ્યા હતા.
LFT Beats.
आज हमारा थर्ड एशियन पेंट्स अंकलेश्वर मैराथन 8 दिसंबर को बहुत जोर और शोर से सेलिब्रेट हो रहा है। मोर देन 4000 पार्टिसिपेंट्स और ये साल स्पेशलिटी है कि 25 स्कूल्स और यूनिवर्सिटीज़ के स्टूडेंट्स हैं। सीनियर सिटीजन्स को हमने कंसेशन दी है और कलरव और शैशव के भी स्पेशली चिल्ड्रन यहाँ आए हुए हैं और एक डिस्ट्रिक्ट कलेक्टर, एमएलएस और लीडर्स ऑफ the community सब प्रेजेंट है।
આજે અંકલેશ્વર ઇન્ટરનેશનલ મેરેથોન જે થઈ રહી છે, અંકલેશ્વરમાં એક મોટા ક્રાઉડ સાથે, એક ફિટનેસના ધ્યેય સાથેની આટલી મોટી ઇવેન્ટમાં ઓર્ગેનાઇઝ કરવા માટે આખી ટીમને હું ખૂબ અભિનંદન આપું છું.